દીદી, કેટલે પહોંચ્યા? દિવાળીનું કેટલું બન્યું?
બસ આ પૂરી બની ગઈ એ, આ ચેવડો બનાવું રી. હજી એક લાયલોન પૌવાન ચેવડો બાકી એ, એ રાત્રે બનાવી નાખશું.
એટલે આજે એક દિવસમાં જ બધું પૂરું કરી નાખવાનું નહીં?
હવ, આજ પૂરું હવ.
જય શ્રી કૃષ્ણ બધાને. I hope કે બધાની દિવાળીની સફાઈ થઈ ગઈ હશે અને થાક પણ ઉતરી ગયો હશે. દિવાળીના નાસ્તા બનાવવાની શરૂઆત મીઠાઈ બનાવવાથી કરી. દીદી, કેટલે પહોંચ્યા?
હા, આ બસ આ ચેવડો બનાવું રી. પૂરી ને મીઠાઈ બધું બની ગયું એ.
હા,
હવે નાયલોન પૌવાન ચેવડો બાકી એ, એ હવે રાત્રે બનાવશું.
આજે એક દીમાં જ પૂરું કરી દેવાનું એમ ને?
હા, એક દિવસમાં બધું પૂરું.
થાક નથી લાગ્યો?
લાગ્યો એને.
દીદી, હવે શું કરો છો?
હા,
હવે શું બનાવો છો?
નાયલોન પૌવાન ચેવડો જો, પૌવા,
હા,
સૂકા મેવા બધા, સૂકું નારિયેળ.
હમ, બરાબર.
હવે એને સેલો ફ્રાય કરીને પછી નાયલોન પૌવાન ચેવડો તૈયાર, થોડી વારમાં બની જશે. બધું સેલો ફ્રાય કરી નાખું.
અરે વાહ, સરસ. આ છેલ્લું ને કામ?
હા, બસ હવે આ છેલ્લું, હવે પૂરું.
હા દીદી.
આ જો ચેવડો બની ગયો.
અરે વાહ.
હવે ડબ્બામાં ભરી નાખ્યો.
એ હા.
હાલો ખાવા.
મમરાનો ના ચેવડો બની ગયો અને આ નાયલોન પૌવાનો ચેવડો બની ગયો. હા, એ બધું દિવાળીનો નાસ્તો બની ગયો.
ફાઇનલી બધા નાસ્તા પણ બની ગયા અને પ્લેટફોર્મ પર સાફ કરી નાખ્યું. મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં. બાય.